આજે વિશ્વ નદી દિવસે જ અંકલેશ્વરમાં કેટલાક બેજવાબદાર ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ કરાતા જળ પ્રદૂષણના દ્રશ્યો સામે આવ્યા હતા. દર વર્ષે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાના રવિવારના દિવસે વિશ્વ નદી દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં વિશ્વ નદી દિવસ આજ રોજ એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારે મનાવવામાં આવી રહ્યો છે. અંકલેશ્વરમાં રાત્રિના વરસાદનો લાભ લઈ કેટલાક ઔદ્યોગિક એકમો દ્વારા પ્રદૂષિત પાણી આસપાસની વિવિધ ખાડીઓ દ્વારા નર્મદા નદીમાં છોડી દેવાયું હતું. તંત્ર દ્વારા આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
આજ રોજ પણ આ વિશ્વ દિવસ છે. કુદરતે પણ મહેર મારી છે અને રાત્રે વરસાદ આપી વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં સાર્થક ભાગ ભજવ્યો છે. પરંતુ આ અવસરનો લાભ લઈ અંકલેશ્વરના કેટલાક ઉદ્યોગકારો દ્વારા હંમેશ મુજબ પ્રદૂષિત પાણી વરસાદી ખાડીઓમાં છોડવામાં આવ્યું છે, જે આ સાથે સામેલ ફોટા, વીડિયો, લોકેશન સહિત અમે આપને પણ મોકલ્યા છે અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને પણ મોકલી આપવામાં આવ્યા છે. એમના દ્વારા હાલ કાર્યવાહી થઈ રહી છે, પરંતુ છેલ્લા આખા ચોમાસા દરમિયાન આની આ જ પરિસ્થિતિ એ રહી છે. એ પછી મુખ્યમંત્રી આવવાનો પ્રોગ્રામ હોય કે વિશ્વ પર્યાવરણ દિવસ હોય કે વિશ્વ નદી એ દિવસ હોય, અંકલેશ્વરના ઔદ્યોગિકકારોને કોઈ પણ આ કોઈ પણ આમાં આ પ્રશ્ન નડતો નથી.